અમરેલીથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અમરેલીમાં જ્ઞાતિ પ્રત્યે હડધૂત કર્યાની ફરિયાદ નોંધાઈ છે. વડીયાના મોરવાડા ગામે જ્ઞાતિ પ્રત્યે હડધૂત કર્યાની ફરિયાદ નોંધાઈ છે. ગાડી ભાડે કરવા બાબતનું મન દુઃખ રાખી જાહેરમાં જ્ઞાતિ પ્રત્યે હડધૂત કર્યા હતા. વડિયા પોલીસ સ્ટેશને મોરવાડા ગામનો દલિત સમાજ એકત્ર થયો હતો. મોરવાડામાં રહેતા પિતા પુત્ર વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ મુજબનો ગુનો નોંધાયો છે.
હું વડિયા રહું છું. આવો ત્રાસ છે ને અમારા દલિતો માથે વારંવાર થયા કરે છે, એવું ન થાય એવું ઉપર સાહેબને એ અમારી વિનંતી છે.
સાગર મકવાણા અને અનિલ મકવાણા એના ઉપર હરસુખભાઈ બુહાએ ખોટો આક્ષેપ કર્યો છે. મજૂરની એક છોકરી રખાવી અને ખોટી ફરિયાદ દાખલ કરાવી છે. એનું વિરુદ્ધ અત્યારે અમે આખા ગામના લોકોને બધાને લઈ અને ફરિયાદ દાખલ કરવા આવ્યા છીએ એગ્રોસિટી.
અ, શું ફરિયાદ, અ, કયા કયા મુદ્દાઓ લઈને ફરિયાદ કરવા આવ્યા છો?
મુદ્દાઓ એવા કે અવારનવાર એ ખોટી ધમકીઓ દીધે રાખા આ છોકરાઓને કે તમારી માથે જોઈ લેવું અને જે કાંઈ થાય એ અમે કરી લેવું, આ કરી લેવું, તે કરી લેવું, ઓલું કરી લેવું, ફલાણું ઢીકડું વગેરે વગેરે એને કહે છે જ્યારે ત્યારે અવારનવાર. તે પછી આની પહેલા એકવાર કે દાખલા તરીકે આપણે ચૌદ તારીખે ખીહર, ત્યારે આને અનિલનામાં ફોન આવેલો હરસુખ બુહાના છોકરાનો કે અનિલ આપણે હવે દીવ જાવું છે. અનિલે એને હા પાડી કે કાંઈ વાંધો નહીં, સારું હાલ જાહું. તો તે પછી બીજા ત્રીજા દિવસે અનિલને ભેગો થયો, ઈ. દીવ અનિલ નો જઈ કોઈની ભેગો, એટલે તો મોરવાડાના પાટીએ એને ભેગો થયો ત્યારે અનિલને એવું કીધું કે કેમ તે મારું ભાડું ન કર્યું? આ અનિલ કે મારી પાસે ટાઈમ નતો એટલે હું તને જવાબ નથી આપી શક્યો. એ બદલ અનિલને અને સાગરને બેને ગાયરો ગ્લાસ કરી ન્યા મોરવાડાના પાટીએ આવીને કે ભાઈ તમે ઢેઢા આ તે ઓલું પેલું એવું બધું એને કીધું.